જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ. અને કેમ છો બધા?
જો અત્યારે મેં વિડીયો શરૂ કર્યો અને લાઇટ આવી, કેમ કે લાઇટ છે ને એક કલાકથી વહી ગઈ હતી, એટલે રસોઈ પાણી તો ચાલુ કરી દેવા પડે. તો ખીચડી પણ મેં મૂકી દીધી હતી અને હવે બટેટાનું શાક અને રોટલી કરવાનું તૈયાર કરતી હતી, ત્યાં જ લાઇટ આવી ગઈ. પહેલાંના વખતમાં તો લાઇટ હતી જ નહીં, તો તો પણ માણસોને તો દેખાતું, પણ અત્યારને તો લાઇટ વગર માણસો જરાય રહી શકતાય નથી અને એકદમ આંધળા થઈ ગયા હોય એવા થઈ જાય છે. અને જુઓ, આ અમારા ફળિયામાં એક પાણીનો જમીનમાં ટાંકો છે, એને ભોં ટાંકો પણ કહેવાય છે.
અમે
અને એમાં અમે જે વરસાદનું પાણી પડે એ સાચવીએ છીએ. પાંચ હજાર લીટરનો ટાંકો છે આશરે. એમાંથી એમાંથી અમે આખું વરસ પાણી પીએ છીએ, છતાં પણ વધે છે. અને આ છે મનીવેલ. તો હવે અમે બીજે દિવસે છે ને બપોરે Bhankharvad ગયેલા, તો હું ત્યાંનો વિડીયો પણ આપને બતાવું છું.
જો અમે ભાખરવડ આવી ગયા છીએ. સત્યાઈમાં છે અને Surapuradada છે.
તો અત્યારે અમે અમારા મારા પપ્પાનું જે જૂનું ગામ છે Bhankharvad, ત્યાં આવ્યા છીએ. અને ત્યાં રવિયા પરિવારના કુળદેવીમાં, Satiai Maa, Surapuradada, જે પરસોત્તમ આપા, રાજા આપા અને નરસિંહ બાપુ,
માં બધાયની રક્ષા કરજો, પરિવારની રક્ષા કરજો તમે. અમે આવી ગયા છીએ અને રવિયા પરિવારના સતિયાઈમાં છે, ત્યાં દર્શન કરવા માટે થઈને.
એમના સ્થાનકો છે અહીં. અત્યારે Satiai Maa અને નરસિંહ બાપુના સ્થાનકે અમે દર્શન કરવા આવ્યા છીએ અને ત્યાં અમે દર્શન પણ કર્યા. અને પછી હવે જઈશું ગામમાં. સતિયાઈમાનું જે આ તમને સ્થાનક દેખાય છે ને, તેની ઉપર જુઓ તમને પીપળો દેખાય છે. એ પીપળો પહેલાં પડી ગયેલો, એ કૂવાને કાંઠે જ છે, તો પડી ગયેલો અને સુકાઈ ગયેલો. તો એના લાકડા કાપવા માટે થઈ અને એક માણસ લાકડા કાપતો હતો કે પીપળો કાઢી જ નાખવાનો હતો, પરંતુ માએ પરચો એવો આપ્યો કે પીપળાને એમનેમ રહેવા દીધું અને એ પીપળો પાછો કોરાઈને એકદમ લીલોછમ થઈ અને પાછો ઊભો થઈ ગયો છે, જે તમે જોઈ શકો છો.
અહીં મારે
અને આ છે Bhankharvad ગામનો ડેમ.
આ ડેમ છે,
આ ડેમ બનાવવાનો હતો એટલે ગામ આખું ખાલી કરવું પડ્યું Bhankharvad, અને આ ગામને બાજુની જગ્યા આપી દીધી એટલે ત્યાં નવું ગામ વસાવ્યું, એટલે નવું Bhankharvad બન્યું છે.
આ છે ભાખરવડનો ડેમ.
એટલે ત્યાં મંદિર હતા, Surapuradada સત જે બધા હતા, માતાજી હતા Chamunda માં, એ બધા જ નવા ગામમાં વસાવેલા છે. અને આ આખું ડેમમાં ગયું છે.
તો અમે અત્યારે ત્યાં મા ચામુંડામાના સ્થાનકે અને સુરાપુરા દાદાના સ્થાનકે જઈ રહ્યા છીએ. તો જુઓ, તમે ડેમ જુઓ છો, કેવું પાણીથી જતો હતો. હવે આપણે સુરાપુરાના દર્શન તમ મેં સુરાપુરા દાદાના દર્શન તમને નથી કરાવ્યા. શું કામ એને કે સુરાપુરા દાદાના દર્શન જો મારો વિડીયો છે એ રવિયા પરિવારની વહુઓ જોવે તો તેમની લાજ કાઢવી પડે, એટલા માટે થઈ અને મેં વિડીયોમાં સુરાપુરા દાદાના દર્શન મૂક્યા નથી. પરંતુ મેં એમાં મા ચામુંડામાં અને Satiai Maaના દર્શન આપને કરાવ્યા છે, જેથી બધા જ એ દર્શન કરી શકે. અને અત્યારે જુઓ, અમે કુળદેવી માં ચામુંડામાના મંદિરે આવ્યા છીએ.
બહુ ઓકરા બહુ છે આમ તો. આ બધા ઓકરા.
બોલો જય ચામુંડામાં. અને અહીં સ્વામિનારાયણ ભગવાનનું પણ મંદિર છે. અને સુરા અને Surapuradada પણ આ જ જગ્યાએ છે. જગ્યા ખૂબ જ મોટી છે, તમે જોઈ શકો છો. અને એમાં ગામના રવિયા પરિવારના કુટુંબ છે એ નાના મોટા પ્રસંગો કરી શકે છે. બધી જ સગવડો અહીંયા છે. અને તમે જોઈ શકો છો કે હવન કુંડ, એટલી લાંબી ઓસરી, બે બાજુ રૂમ છે, એટલે અને ફળિયું પણ પુષ્કળ છે, એટલે સમૂહ લગ્ન જેવું કરવું હોય ને બે ચાર જણાનું તો પણ અહીંયા સરસ મજાનું થઈ શકે.
આવે રે માં, જય જય માતા Chamunda. કોઈ શ્રીફળની ચુંદડી લાવે રે માં, જય જય માતા Chamunda. કોઈ બાળક કે હોય કોઈ બુઢા રે માં, જય જય માતા Chamunda. હું તારા ડુંગર ચડી જાતા રે માં, જય જય માતા Chamunda. પ્લાસ્ટિક લઈ લે, આટલું લીધું. આ તમે ઓલું લઈ લો ને ચોખા ને બધું.
આમાં કપૂર છે.
સ્વામિનારાયણ સિદ્ધેશ્વર દાદાનો ફોટો રાખ્યો.
તો હવે અમે અહીંથી નીકળશું. તો જય કુળદેવીમાં, જય Surapuradada અને જય મા ચામુંડામાં, બધાની રક્ષા કરે. અને હવે અમે આવી ગયા છીએ ગળુ પાસે નંદનવન હોટલમાં. ત્યાં અમે જમી લીધું છે અને જુનાગઢ જવા માટે થઈને નીકળી ગયા છે. અમારે ઘરે જો આ ચકલી દેખાય છે ને, એ આખી રાત અહીંયા રૂમમાં આવી ગઈ છે.
બારી ખુલ્લી હતી અને રાતના આવી ગઈ.
બારીએથી, બારી ખુલ્લી હતી દિવસના, એટલે આવી ગઈ છે ઉપરના રૂમમાં.
મને ખબર નહીં, પંખો ચાલુ થઈ ગયો
તો
તો રાતના
અવાજ નહોતી કરતી, પણ સવારે ખબર પડી કે આ ચકલી બોલે છે, એટલે અને નીકળવું છે બાયણે.
રૂમમાં લઈને પાણી નાખ્યું તો જો રાતના ચાલુ થઈ ગયું.
એટલે ઉપરના રૂમની બારી અત્યારે ખુલ્લી રાખી દીધી છે, તો કોઈ નહીં હોય અમે તો નીકળી જશે.
સવારે ઉઠી બચાવી લીધું. મને આખી રાત બહુ દુઃખ થતું હતું.
તો તમે ચકી પણ જોઈ શકો છો, કેમ કે પાછળ અમારે ઝાડવા ખૂબ જ છે. તો અહીં આપણે આ વિડીયોને પૂરો કરીશું.
અને બારી ખુલ્લી મૂકી ઝાડમાંથી.
તો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.